ખેડા જિલ્લાના kapadvanj ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં kapadvanjમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે Jio-bp પેટ્રોલ પંપ, kapadwanj ખાતે પેટ્રોલની ખરીદી પર રૂપિયા પાંચનું વિશેષ ડિસ્કાઉન્ટ ઓફરનો શુભારંભ પણ કરવામાં આવ્યો હતો. યુવાઓનો અને ઉત્સાહી ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના હસ્તે આ ઉદ્ઘાટનમાં કરવામાં આવ્યું હતું. સવારે નવ કલાકેથી Jio-bp પેટ્રોલ પંપ, રિલાયન્સ, નડિયાદ રોડ, kapadvanj ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ હોય જેને લઈને પાંચ રૂપિયાનું પેટ્રોલમાં વિશેષ ડિસ્કાઉન્ટની ઓફરનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેને લઈને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નિલેશભાઈ મણિભાઈ પટેલ, Jio-bp પેટ્રોલ પંપ, kapadvanj. આજે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ હોવાથી અમારા Jio-bp પેટ્રોલ પંપ પર પેટ્રોલની ખરીદી પર પાંચ રૂપિયાનું ડિસ્કાઉન્ટની ઓફર કરી અને એમને શુભેચ્છા પાઠવીએ છીએ. આજે આ શુભારંભ કરવા માટે kapadvanjના યુવા ઉત્સાહી ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના હસ્તે શુભારંભ કરાવેલ છે.
નમસ્કાર, મારું નામ વ્રજ મહેતા છે. હું રિલાયન્સ Jio-bp kapadvanj પેટ્રોલ પંપ ઉપર એરિયા મેનેજર છું અને આજે આપણા રિલાયન્સ Jio-bp પેટ્રોલ પંપ ઉપર એક્ટિવ ટેકનોલોજી વાળું પેટ્રોલ, જે બજાર ભાવ કરતા આજના દિવસ પૂરતું પાંચ રૂપિયા સસ્તું છે, જે એક્ટિવ ટેકનોલોજીના પેટ્રોલથી આપણા દરેક કસ્ટમરના વાહનોમાં સારી એવરેજ મળે છે. અને આજે પાંચ રૂપિયા પેટ્રોલ સસ્તું રાખવાનું કારણ કે શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, એ નિમિત્તે આજે આપણે kapadvanj રિલાયન્સ Jio-bp પેટ્રોલ પંપ ઉપર આપણે પાંચ રૂપિયા પેટ્રોલ સસ્તું રાખેલ છે, આપણા ડીલર ડીલરભાઈ શ્રી નિલેશભાઈ પટેલના અ, મદદના હેઠળ. Thank you.